વડોદરા શહેરમાં છેલ્લા અઢાર દિવસમાં ચેઇન સ્નેચિંગ ઘરફોડ ચોરી અને વાહન ચોરી જેવા ગુનાઓ આચરનાર ચાર રીઢા આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન પાણીગેટ વિસ્તારમાં અજબડી મિલ પાસેથી શંકાસ્પદ હાલતમાં ત્રણ બાઇક ઉપર આવતા ચાર શખ્સોને કોડન કરીને ઝડપી પાડ્યા હતા આરોપીઓ પાસેથી લક્ષ્મી માતાની આકૃતિવાળા પંદર ચાંદીના સિક્કા દસ હજાર રૂપિયા રોકડા અને ત્રણ બાઇક મળી આવી હતી આરોપીઓ આ મુદ્દામાલના આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા અને તેઓ અગાઉ પણ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું જાણવા મળતા સધન પૂછપરછ કરવામાં આવી હતી પૂછપરછમાં આરોપીઓએ દંતેશ્વરમાં વહેલી સવારે મહિલાની સોનાની ચેઇન સ્નેચિંગ કરવાનો પ્રતાપનગર રેલવે કોલોનીમાં બંધ મકાનમાં ઘરફોડ ચોરીનો સમાગામમાં ઘરફોડ ચોરી અને ફતેગંજ બ્રિજ નીચેથી બાઇક ચોરીના ગુનાઓ કબૂલ કર્યા હતા ચોરીના સોનાના દાગીના સંજય સોની નામના વ્યક્તિને વેચ્યા હોવાનું પણ સામે આવ્યું છે આ ગુનાઓ મકરપુરા સમા અને ફતેગંજ પોલીસ મથકે નોંધાયેલા છે ચારે આરોપીઓ રીઢા ગુનેગાર છે અને અગાઉ ચોરી ઘરફોડ જુગાર સહિત અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે અજય મારવાડી એક વખત પાસા હેઠળ પણ ગયો છે પોલીસે સચિનસિંહ શિવાસિંહ ટાંક અજય રમેશ મારવાડી સન્ની સિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી

એમાં એક મહિલા વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં આ ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી એ જ અરસામાં મોટર ચોરી તેમજ ઘરફોટના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામ્યા અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહ કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઈમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે આ ચાર આરોપીઓ જેમના નામ આરોપી સચિનસિંહ સિવાસિંઘ ટાંક જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી આ આરોપી બાપોદ મકરપુરા લક્ષ્મીપુરા વર્ણામાં જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે ત્રીજા નંબરનો આરોપી સની સિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે અમદાવાદ ગોધરા એ ડિવિઝન હણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી જે અગાઉ સયાજીગંજ મકરપુરા હણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે આ ચારે આરોપીઓ ચીખલીઘર ગેંગના છે અને અગાઉ ચોરી ઘરફોડ અને સ્કેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે ખૂબ મહેનતના અંતે પોલીસને ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા ચોરાયેલી મોટર અને આ ચેન સ્કેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટર પોલીસે કબજે કરેલ છે અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્ટ્રેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ગરફોડ નોંધાયેલી તે ઘરફોડ સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે તેમજ ફતેહગઢ પોલીસ સ્ટેશનના ફતેગઢ બ્રિજની નીચે એક મોટરસાયકલ સાયકલ દીધી કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે પોલીસે આ ચારે આરોપીઓને રાઉન્ડઅપ કરી હાલ મકરપુરા સમા અને ફતેગજને સોંપવાની તજવીજ હાથ ધરેલી છે અને જે સોની સંડોવાયું છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલી છે આખી ગેંગ જ છે પાંચે જણાની ઘણીવાર આ લોકો વોચ રાખતા હોય છે ધારો કે જે નેહલ પાર્કમાં બેનના ત્યાં સ્નેચિંગ થયું ત્યારે બે જણાએ આ સ્નેચિંગ કર્યું પણ બીજા બે જણા એ વોચમાં હતા તો એમની બે મોટર લઈને આ લોકો નીકળેલા હતા ઘરફોડમાં પણ એ રીતે જ જોવા મળેલ છે પાંચ જણાની આ ગેંગ છે ઘણા ગુનાઓમાં ચાર જણા હોય છે ઘણા ગુનાઓમાં ત્રણ જણા બે જણા પણ હોય છે હાલ અમારી પાસે જે એમની પાસેથી કબજે કરેલું છે એમાં એક ચોરીનું ફતેગંદુ નીકળ્યું છે બીજા બે વાહનો પણ પોલીસે ઘરખોડ અને જે સ્ટેચિંગમાં વપરાયા છે એ કબજે કરેલા છે એની તપાસ હાલ અમે કરી રહેલ છે કે અન્ય કોઈ ગુનામાં ચોરી માંગેલ છે કે સંડોવાયેલ છે કે સાહેબ ચોરીનો માલ રાખવો એ ગુનો છે એ આપણે સૌ જાણીએ છીએ અને આ ચોરીના ગુનેગાર છે ભૂતકાળમાં એમના નંબર ઓફ ગુના એમના વિરુદ્ધમાં નોંધાયેલા છે અને આપણે જાણીએ છીએ કે ચોરીના ગુનામાં માલ રાખવો એ પણ એક ગુનો છે જેથી કરીને એની પણ ધરપકડ થશે વારસિયા ની હદના રહેવાસી છે અગાઉ આ ભૂતકાળમાં પકડાયેલા જ છે ખાસ કરીને બંધ મકાનની એ અગાઉ વોચ રાખે ભૂંડ પકડવા જાય ત્યારે પણ વિસ્તારોની એ ધ્યાન રાખે અને પછી સાથે નીકળતા હતા અને જે બંધ મકાન હોય અને કોઈ અવાવરૂ એની સોસાયટી હોય એનો વધારે એ કામ કરતા હતા બરાબર દિવસે એમનું ભૂંડ પકડવાની ને એમની બીજી કામગીરી હોય છે ને એ દરમિયાન જે લોકો વોચ રખ કરતા હોય છે અને ખાસ કરીને જે બંધ મકાનો હોય અને અવાવરૂ જગ્યા હોય અને જે જગ્યાએથી સરળતાથી અમને ચોરીમાં લાભ થતો હોય એવી જગ્યાનો એ ઉપયોગ કરતા